હર ગોગો મારો ડોલા ના બે વેણ બોલા, એ બે વેણ બોલા, અંતરના ભેદ બોલા. રમતો રે મારા મૈયરનો, રમતો રે મારા મૈયરનો, ગોગો મારો, ગોગો મારો, ગોગો મારો, એ ગોગો મારો ડોલા ના બે વેણ બોલા.
એ પાવો વાજોને લેર લાગી મારા વાલા, પાવો વાજોને લેર લાગી મારા વાલા, મધુરી મોરલી વગાડ મારા વાલા.
જય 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 ગોગા.
હો
સારું ચાલ ને ભાઈ, ભકમ કે ભકમ
કે
એ કઈ ના આવજે પાછો.
મારા સિદ્ધપુર માધુ પાવઠી કે મારા કાશી કહાવર નારાવો પ્રભુ ભળો એ આવો આવો મારા કે કાબરી ઘોડીઓ વાળા મારા ધોળા ઘોડાના યશવાર, એ મારો કાશીનો પ્રભુ વળ્યો જાગરિયા વગાડો ના.
એ ભાઈ, સભાવાળો દરેકને
એ તો ભુવા ભુવા આડે આપણે ના આડે.
મારા ગોગાના પ્રભુ આ અવસરે ખૂબ ખમા કહેશે ભાઈ. આ મોઢો હાવ હોનાનો, આ દીવો હાવ હોનાનો ભાઈ. હા, આ વાથરોલી વિરોધપુરના માણસો હાવ હોનાના ભાઈ. મારા ગોગાના પ્રભુ કહીશું ભાઈ, આવનાર જનાર બહેનાર ઉઠનારની દરેકનું જીવન છે.
ભાઈ ભાઈ ગોગા.
જેનો જીવનનો જેવું ભાવ હશે, જેવું મનમાં પડ્યું હશે એવું બનશે ભાઈ. મારા ગોગાના પ્રભુ કહીશું, હા, આ ગોદર આ પ્રહારમાં કોઈ દાડો જીવનમાં ખોટો વખો નહીં આવે ભાઈ. કે ખમા કીધ ખમા ના થાય જાગરિયા.
હાચું હાચું.
ગે તમારી મજૂરી હોય નાગર મારા દેવની નજર હોય.
બાપા બાપો.
નિશા તંદાળ ખમા બનાસ. ગે મહેનત મજૂરી વગર કશું મળતું નથી.
હાચું ભાઈ હાચું.
હાચું હાચું.
ગે મારો પ્રભુ મારો ગોગાનો રોમ કે છે
તમા તને
કે તારી કાળકાન એ મેલડી ને બહુચર હોનાની, પણ કે કોને વખામો દુઃખમાં ભાગ કર્યો છે.
હાચું.
કે ધંધાળ કોઈ નતું, માવતર હગું નતું, તંદાળે ઓને હગું કર્યું છે. એ હું મોડાના ચિલોણાનો ગોગો છું આજ પાવર.
અરે હું તમને પૂછું મારા વાલા રે ગોગાજી, હું તમને પૂછું મારા વાલા રે ગોગાજી, આવડા તે લાડ તમને કોણે લડાવ્યા?
મારા ગોગાના પ્રભુ આ બેઠ્યા છો, ઊભા છે, એમને દરેકને મારા જય કહીશું ભાઈ. હા, ભાવ કરી કરી કરીને આ જગતમાં આવ્યા છો ભાઈ, એનું કર્મણા દીવાવાળી હાલ છે. હા, નિશાબેન નાગર આનંદ હરડી રીતે મારા ગોગા શહેરના પ્રભુ દરેકની જ્યાં કહીશું ભાઈ. હા, કોના હોનાના પાયા જ્યાં સમય ન ખણાય તો પ્રભુ જોડો. હા, વખાનો વેપાર વાને કર્યો છે. મારો પ્રભુ કહે છે, મારો સીતારામજી કહે છે, જે તને લુગડું એ હકું નતું તેંદળના હાગી થયું છે. એટલે એના વેણમાં વધ્યો રજ્યો, એના વેણનો કોઈ દાડો જીવનમાં ના અંડોળતા ભાઈ. હા, એ કે એમ ડગલું ભરે જવાનું, એ કે તો દરિયામાં પડવાનું, નકર નહીં પડવાનું. હા, મારો પ્રભુ મારો સીતારામજી એમ કહેશો તો સભાવાળો માટલા ગયણું નંખાય, કુવા ગયણું નંખાય નહીં.
નહીં.
હા, દુનિયાની જીભ મારા ચાલવા જવાની.
સાચું.
તમે તમારી જીભ હાવડી રાખો, દુનિયા હાવડી થઈ જશે ભાઈ.
સાચું.
હા, હમી હોતથી આયા છે, હોભળ્યું છે ભાઈ. અમુક એમ કહે છે કોરોના કાઢો, કોરોના જતો રહ્યો. પણ ભાઈ એ એનું કામ કરો, તમે તમારું કામ કરો. ચર્ચા જ મેલી દો, કોઈ દાડો નહીં થાય.
સાચું સાચું.
આ મેદની મારા દેવની ભેગી થઈ છે ભાઈ. હા, મારા દેવના થઈ રશો. હા, મારા દેવા હામી સાચી ભાવના હશે તો પેઢીઓ તારે ભાઈ.
આવું શું હવે
પણ કે નિશા મારા ગોગાના પ્રભુ કહીશ,
હવે તારે હોઈ જાવ હતું કે
મોમા મુહાળ કાકા કુટુંબ છોડીને ચો ગોમના ચો ગોદરું
હા,
ચો તમારો નેહળો ન ચોગર.
તને મેં કીધું કે તું જાગતી રહેજે.
હું તો આ ભૂમિ ઉપર પેલવેલી એ આ ફેરમાં ધૂણું છું ને, મારા તમારા પેલવેલી એ આ મોડવામાં ઓળખાણ થી હોય કે એ પ્રતાપસિંહ ઓળખતી હોવ, તારા ગોદરાને મારા ઓળખાણ ન હોય. કે ચેટલું લૂંટાઈ ગયું એ તો પ્રભુ જોણ, પણ કોણ લઈ ગયું, કોણ ખાઈ ગયું, કોને વાપર્યા, કોણ લઈ ગયું લ્યા.
ઈને તો કોનો
પેલા એ દુઃખ હતું સુખ આવ્યું, પાછો થોડો વખો આવ્યો લ્યા.
સાચું.
એ વખાના બરોબર હું ગોગો ઓળખતો કે એ વખાના ભૂલવા મેદણી ભેડી કરી હોય કે આ તારી માતા હોય પાયણો બંધાવા છે,
બાપુ બાપુ
એવો ઇતિહાસ ના રાખું તો હું માધાનો નાગ ના કેવડો હાથ પાવા.
કે ગોગા
એ ભાઈ,
કે પિયોર જેની વાતો ભળવા વાળું કોઈ ના હોય.
એ સભાવાળો, આવનાર જનાર બહેનાર ઉઠનાર આ કર કુવાશે મારા ગોગાના પ્રભુ દરેકની જય કહીશું ભાઈ. હા, જેના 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 મનમાં જેવું જેવું ભરાઈને આયા છો, મને 11 દાડે 12 દાડે કે 24 દાડે હાલતા આવડતું નહીં, પણ તમારું જેવું કર્મ હશે, જેવી રતિ હશે અને તમારા ઘરની ઉમરાની પુણ્ય હશે એવું બનશે ભાઈ.
સાચું સાચું.
બાકી મને ખોટી ખમા કહેતા આવડતી નહીં.
નહીં.
અને ખમા હોય લેર કરજો, ના ખમા હોય અડધો બાજુવાળાને હાલજો લ્યા. એટલે મારો પ્રભુ સીતારામજી એમ કહે છે, હા આ મીંદડીમાં જે જે બેઠ્યું છે,
સાચું
દાડો સમય જશે, વેળા જશે ભાઈ. હા, કદાચ કોકના ભગવાને કુદરત રૂપિયા બંગલા તો ભાઈ આજ છે કાલ ના આવ્યું હોય, એ તો હાથનો મેલ છે ભાઈ. હું કોઈને રૂપિયા લાવતું નહીં, પણ તમારે શેર માટીની ખોટ હોય એના દેરાન ભરાવો ના પૂરું કરો મારું નામ દેરું નહીં. પણ મારા જોડે તો ભાઈ પેઢીઓની વેલ વધારવા માટે છે હું દેરું. હું કોઈના રૂપિયા ગાડીઓ બંગલા મને દેવ ના હાલતા આવડતા નહીં. પણ આ ગોદરાના આ પહારે આ દાડો ઉગશે અને આ બનાની ફેરની વાત જુદી છે. પણ ચાલ હાવર ગોઠો, બના ગોઠો, મેહોણા પાટણ જાણશે કે ભાઈ પિરોજપુર વતરોલીમાં નિશાબાએ રમેણ કરી, એવું નામ ના રાખું તો મારું નામ દેવું નહીં.
સાચું
પણ કે એક નહીં બે નહીં ને ત્રણ ને ચાર ઘરનો કુટુંબ છોડ્યો હોય કે એમાંથી એક કાઢી દો એટલે ત્રણ થશે લ્યા. કે વેળા આવશે, વખત આવશે ને નહીં નમતા ના નમાળી દઉં તો કે એ મનના ટેક કરતા આવડે છે, મન ચમત્કાર બતાવતા આવડે છે.
સાચું
હું તો જાદુગર દેરું છું, જાદુ કરતા એ આવડે છે. કે નાગળા બના કોઠા વાળો એ મારી હાબર છોડી નહીં. એ તમે તો મરી ગયેલી ડાચણ જોશો લ્યા, હું તો 24 કલાક જીવતી ડાચણો વચ્ચે ફરું છું.
સાચું સાચું.
કે જેને આવું હોય જેને ઓટો મારવો હોય એને મારા આદિવાસીઓના મલકમાં આવજો. એ મરી જેલી નહીં પણ જીવતી ડાચણ બતાવું લ્યા. એ મારા ગોગાના પ્રભુ કહીશ, વિદ્યા તો તમારા ઘેર ઉમરાના મેલી આવું તો મારું નામ જેરું નહીં.
હો હે ગોગો મારો ટાઈગર કેવા, એ એનું ખોટું નોમ લેવાય ના.
આવનાર જનાર બેહનાર ઉઠનારની કે આનંદ એ જોણોગના જઈ રામપુરના એ નોગો પિરોજપુરના બાર્યો માણસો કે વાત્રોલીના મારા ગાળકા મેરળીના સેવકો કે નિશાબુના મોડવો હોનાનો આ તારો જગન હોનાનો ભાઈ, ઓમાં કોઈ દાડો એ પાઘડીઓ હું તમારો ગોગો છું, જીવનમાં ખોમી નહીં આવે.
સાચું.
એ હું માધાનો નામ એ સભાવાળો દરેકની જે કહું છું વગાડ કરો.
કે ઓ નિશા માડી, ઓ નાગલ માડી, કે આમાં હવારમાં પરોઢિયાની વેળા થાય દેરા. એ ફૂલોના બગીચામાં ગુલાબના ગોટાનો ઢમરો એવી કે મારી ઓગલી વાળી કાળકા ઓભળો ના. એ કે હવારમાં દાડા ઉજ્યા, એ હોનાનો સૂરજ ઉજી જાહે માં હોનાનો.